હું છું એક દિવસનો પોલીસ, મારું નામ છે રોંભા પોલીસ. પણ મારે પેલા કાસકોની મુઠાઈ કીધું ન્યાર્યું હોય રોડ પર, પછી ચિયું હોય એ ખબર નહીં. આ રહ્યું, આ હોય આવ્યું કે પછી ખબર આવ્યું જ છે. જવા દે એકાનીને નિશાન આપી મને. હા હા, કોઈ પેલા ગફુરિયા આમ કાસકોલી મુઠા એક બાટલી આપી. હા, ઈકણ જ ભઠ્ઠી હોય ને પોપટની બોપટની જેની હોય એની પૈસા જ લેવાના. પેલા જો ના આપે ને તો બધી ફોન નાખું, પણ ગમે તે કઈ નિમના જોઈએ તો વધારે પૈસા પર આવું કે જેટલોની ભઠ્ઠી હોય ને બધાની ફટાફટ જવું ઈકન. હવે ખરો હોય કન પા ચોકન હશે કે બે શેતર. હા, આ રહ્યું શેતર, એક આ રહ્યું અને આ રે વચ્ચે લ્યો શેઢો. વાયકણ જ જવું, આ વાયકણ જ હશે રે નક્કી. વાય જોતો જોતો જવું હાલ જ. અલે આ પેલા કીધું તું કે શેતરમાં, આ તો ડાયરેક્ટ નેરિયામાં આવી ગયું પાહો કે સીધરા, કે સીધરા રે કા કેટલા બધા પણ. હા, વાય જશે તો તો વાય ચોક જ પટ્ટી હશે. વાય જોતો જોતો જ જવું, હું અંદર જા દે.
એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની. એટલે આ બિયર ને વિસ્કીની મેચિંગ થવાની. બેવફા સનમ તારી બહુ મહેરબાની. એટલે અમને દારૂ ઓછો ઉતરે હ, માટલું કાચું રહી જતું લાગે શિયાળાનું. મારું જે હરખતું એ નહીં હરખું. ગરાક તો આજ તો દેખાતા નહીં ને, કોમ તો ગાડી તરત આવી જતા હતા.
અલે હું કહું ખબર હે, એ તો તને આવડતું નહીં ગારતા એટલે.
હા, ઓ ઓ આવો, તમારે પેક બનાવીને મેલ્યો. હા,
હા હા હા, હે તન કેવો બનાવ્યો? હા,
અલ્યા સાહેબ તમે?
તા હું જ ના ફુદા, આ તો હું એક આ છોકરો કે ગારતા નહીં આવડતું, મુકલા જવા દે તે ગારતા શીખવાનું.
અલ્યા હું વળી કહું મારે કાયમનો ગ્રાહક આવે એ એમ કહેતો હતો.
હા હા
પણ સાહેબ હું કહું, તમે વાહ લે આયા
હા, અમે આયા ને તમે આ દારૂ ગારો એટલે
ચમ આયા? પણ તે ગા પીવો લેવો, આલુ દોરો લ્યો, પીવો.
પીવરાહી કુને કુને પીવરાહી
ઓ બાપા રે, આ સાહેબ સાહેબ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ક્યારનો ગાડી તું એમ કે પેલા?
ગાયમાં તો કઈ નું ગારું ચૂક હું તાન ગામમાં બીજું કોણ કેટલા ગારા, હું એકલો ચો ગારું.
હા, દસ હજાર રૂપિયા હતા.
હા હો, દસ હજાર રૂપિયા
તા કઈ નો ગાડી તો જેટલું કમાણો છે દસ હજાર રૂપિયા.
ના રે સાહેબ, બે દાડે જ ગારું.
ભાઈ પૈસા હાલવા ચોખ્ખી રીતે હાલ દે, નક ભાઈ મારે જેલમાં લઈ જવું પડશે તને.
હવે જેલમાં લઈ જઈને હું કરશું? હું તો જોવા બે રહી જઈ નીકળ.
અલ્યા તું સાચું કહું, પૈસા લાવ્યો હજુ?
એટલે પણ સાહેબ દસ હજાર રૂપિયા તો નહીં.
તો કેટલા હાલે તા?
હજાર રૂપિયા આલું.
હજાર રૂપિયા કોઈ ના થાય જો ભાઈ, છેલ્લે છેલ્લે પાંચ હજાર તો હાલવા પડે.
એટલે આ સાહેબ તમને તો જોયેલા હોય એવું લાગે. હ
તે જોયેલા તો હશે જ ને તાન.
હા,
હું આ ગામનો જ છું. હું તાન હું આ ગામનો, હું હું એક દિવસનો પોલીસ, મારું નામ છે રોંભા પોલીસ.
અમાર ગામના રોંભા?
હા રોંભા, તો અમે જ છીએ ને તાન.
અલે રોંભા તમે હો? કશો વાંધો નહીં, તને ગાળવા દો મને. હેડો.
એ એ ગારવા વાળી આમાં મેં પડશે એવો દંડો.
જુઓ પણ હું કરું તે?
તું કરી, હું પોલીસ વાળો ભારતો નહીં તું તા હું તા હું જ ના તા હું કહે તું
તમે પોલીસ? એટલે આ તમે પોલીસ વાળા કુને બનાયા? ખેપટ જેવું શરીર અને પોલીસ વાળા બન્યા હો.
ભાઈ જેવું શરીર હોય એવું હું પોલીસ વાળો બને હું. તું આ બધા ધંધા બંધ કરી નાખ, નકર તારા ને પછી જેલમાં જવું પડશે. જો
અને તમે પોલીસ વાળા બનાયા કુને એમ કેજો.
એ આપણા ગોમ વાળો બનાયા મને ત્યાણા ભાણે નહીં.
હવે આપણા ગામની એ ચી ઉભે થ.
અલ્યા ત્યાંનો ભા એ ઉભે જ નહીં, ત્યાંનો ભા એમને બનાયા.
ઓ જેનાભાઈ બનાયા તમને?
હું જ દતાનું.
એ જેનાભાઈ બનાયા જો કે ગામમાં જે સુધારવાનું એ સુધારો કે.
હા તે બધું સુધારીને આવ્યો, પણ એક દારૂડિયો મને મળ્યો ને, એને કીધું કે આ ભાઈ છોકરો હોય કંગાર.
હા,
હ
ચિયો દારૂડિયો એવો હતો?
પેલો કાસકોલી મુઢો.
ઓ તારી, આ તો ખાઈને ખોદે એવા બધા ભેગા થયા લે.
હા તું એ બધું જવા દે, પૈસા આલતા પૈસા લાય. જો પૈસા આલે ને છોકરા તો હું છોડ દે તને, અને જો પૈસા નહીં આલે ને તો બે વર્ષની સજા.
હા હા, પણ સાહેબ પાડ્યો પાડ્યો
અને એ આ આળા નાળા પથ્થર ઉપાડવા પડશે.
બધું બળી હાડી ઓલવી દઉં થોડું.
હા ઓલી દે ઓલી દે ઓલી દે.
હા, ઉતરી રહ્યું તું. અમે તમે ચોઈ આવી ગયા શિખર.
હા તે હું કહું પૈસા લાવ છે
પેલે પૈસા તો પોલીસ વાળા પૈસા લે.
તો પૈસા જ લે ને તાન. જો જેલમાં ના જોવું પૈસા હાલ.
અલ્યા હા,
હું કહું ખરો, રોજના પાંચસો રૂપિયા આલવાના કોઈ ના કહું.
પાંચસો રૂપિયા બહો રાખો સાહેબ.
હા બહો રાખતે મારા હું
હા, પણ રોજ બહો રૂપિયા દયો.
ના રોજ હાલવાના હું કોઈને કઈ નહીં.
હાર તને જો તારે.
હા તે અત્યારે લાવો બસો રૂપિયા.
અરે ઘેર આવીને આલી જઈએ, અત્યારે હોય લઈને નહીં આવ્યો બાપા, હજુ આ વેકવા જ દ્યો.
ના ના હો એ વાત ધંધો હું એવો ધંધો કરતો જ નહીં ખોટો. પેલા પૈસા જુઓ તો આવી જાઉં, નક ના જાઉં.
પણ હું કહું ખબર?
નક હાલ હું અહીં ફોટા બોટા પાડીને લઈ જાઉં, આગળ મોકલી દઉં એટલે પૂરું.
ના ના નહીં મેકલું, પણ હું હાલ લાવ્યો નહીં અને આ લઈ જઈને ઘેર વેકું નિમય આવે એમાંય તમને આલે.
ના બસો રૂપિયા તો જુઓ જ મારે.
એટલે પણ સાહેબ નહીં લાવ્યો બાપા, ઘેરી જોવો ગીજાયા ગીજાય ખાલી પડ્યા જોજો.
તે તો ગમે તેને ફોન કર કે ભાઈ પૈસા લઈને આવ્યા એટલા
પણ પૈસા ઘેર આવીને આલી જાય કઉ છું
ઘરે ના મેળાવ. આ રીતનો હું ફોન કરતો જ નહીં, ડાયરેક્ટ પૈસા જુઓ.
સાહેબ, પૈસા તો નહીં.
હા ભાઈ તે આ ગુજા બતાવ ના બતાવજે.
એટલે કશું નહીં ગીજામ.
આ આ હું એટલે આ નહીં ભાર તો જુઠ્ઠું બોલી, એક તો જુઠ્ઠું બોલ હમણાં પડશે હોય.
એ પણ એટલા જ પડ્યા હતા, હવે એટલા જ રહેવા દો.
હા બસો રૂપિયા લીધા ને કાલ હું ફેરાય.
હા જો તને હવે મને આટલું ઉતારવા દો.
હા અને ભાવ બતાય ચાખવા લી તો.
ના ચાકવા તો ઘેર આવીને લઈ જજો. જો
હા રે કોઈ કહેતો નહીં પાવો, મેં બસો રૂપિયા લીધા ને આવું કામ કરું હો.
એ હારું જો.
સારું, કોઈ કહેવાનું નહીં ને ચારસો કરી નાખે. એ છોકરા વાભા પણ જો હું રોજ કોઈ નવરો હતો નહીં બરોબર, ના તારો એકન રોજ હું બસો રૂપિયા લેવા આવું.
હા હા,
હું કહું તું મને મહિના આઠ હજાર રૂપિયા આલી દેજે હપ્તો, બરોબર?
આઠ હજાર રૂપિયા
તો મહિનાના આઠ હજાર રૂપિયા જ થાય ને તાન.
સારું આપી દઈએ જો.
હા પણ હાલો આપજે હો, હું લેવા નહીં આવું કોઈ.
હા હા, એ તો ફોન કરીને કહી દેજો ને, મને નીકળ હાલી જાય હું.
સારું હેડ તાન.
હા. ઓહો, સાહેબ તો બહુ રૂપિયા લઈ ગયા, હવે ઘરે જવા દે હેડ. આય કોઈ ઉતર્યું નહીં.
હા હા જો આપડે તો હે ને આજ તો પણ સારી કમાણી થઈ જાય. છોકરા ખાસી હાથમાં આવી ગયા ભાઈ, ગમે મહિના આઠ હજાર રૂપિયા હેડે આવશે. આજ તો જોવું પડે એમ જ નહીં, શાંતિ ઘરે જઈને હોઈ જવું.
ઓહો, ઉભો ઉભો તો જઈને આવી લે.
હા.
આ કાળા કોમ કરીને આવી ગયા ઘેર.
ઓ જણાભા, અમે ભલે કાળો કોમ કરતા પણ તમે કાળો કોમમાં કોઈ બાકી નહીં મિલ્યું હો.
હા હા, એટલે અમે શું કાળું કામ કર્યું? મોટું અંબાણી બોલ ને કે કરબો ને દોત ઊંધી પાડી દે હમણાં.
વાપરો મારી વાત પેલા, તમારો મન મેલો ને તન ઉજરો હે એમ કયો.
હા, એટલે આવું કઈ નહીં, મને હજુ તું મને ઓળખતો નહીં. હું બધાનું સારું જ વિચાર્યું હો. આ તમે હા ને તે બધું ખોટું વિચાર ગાડી ના આવી ગયા લ્યો.
હોય તો હવે ગાડી તો હોય કાંઈ, પણ તમે બધાનું સારું વિચાર્યું તો અમને ખબર હ, પણ તમે કોઈ સારો ધંધો ગોત્યો એમ કહું.
મેં એવું ધંધો કરે, હું એકલી શેતી કરું ઘેર,
ના રે, એટલે હું ધંધો કરે એટલે નોમ તો તમારું આવે નહીં અંદર, નોમ તો બીજાનું આવે નહીં.
પણ આજ સુધી ધંધો જ ખોલ્યો ને ચોય ખોલ્યો આયો તા છે.
આ રોમપામ પોલીસ બનાયા એટલે એ ફરી ફરીને અડ્ડા વાળો જયારે પૈસા ઉઘરાવાની એ તમને આઈ ના આલો, એટલે એ નોમ તો રોમપાનું જ આવે ને, તમારું તો આવે નહીં.
હા, ના ના, કને કીધું આવું ફરી ફરીને
અરે હું ફરી ફરીને એટલે મારા અડ્ડા ઉપર આયા હતા, દસ હજાર રૂપિયામાં માટલા ફોન નાખે, હું ફોન નાખે દસ હજાર રૂપિયા લઈ જવાનું કહેતા હતા તાનું તે.
તે માટલા ફોન નાખ્યો? હા, એટલે પેલો હપ્તા સિસ્ટમ કરી એવું કર્યું?
એટલે એમાં કેવું ખબર, એક દાડાના દસ હજાર માંગતા હતા, બહુ રૂપિયા તો લઈ જાય ને કે મહિને આઠ હજાર આલી દેજે એમ કીધું હો.
હા, તારે રોમલા, અમે વળી તને હારા કોમમાં કીધું કે ઓ હું કરે ને આ તો ખોટા ધંધા આદર્યા. ના રોંભા ચોકડા હતા,
એ હવે ઈ મારા અડ્ડે નીકળી ઘર હમું જઈએ અને તમે આવા કામ કરાવશો ને, અમારે તો મહિને આઠ હજાર રૂપિયા ના લઈને હું લેવાનું કયો.
રોંભા જોડે જવા દે, મારે એની વાત લેવી પડશે હવે.
હર જો તાન આ છોકરો એ બૈરો બૈરો મારો કરી દે. અરે ઓય ઓય ઓય, ચમ ભાઈ ભાગતા નહીં?
આ તો ક્લચ છૂટી જતી એટલે
તે હરખી રાખતા હોય તો અંદર લાયસન્સ બાયસન્સ રાખો પા.
એવું તો આજ સુધી કઢાયું નહીં લાયસન્સ તો
તો હું કરો, કઢાઈ નાખો છો કે એક્સિડન્ટ કરશો, લોચા કરશો પા?
કશું ના થાય. આપણા જોડે એક એવો પોલીસ વાળો ભાઈબંધ થઈ ગયો ને તે હું ગમે એટલો ગુનો કરું તો બહાર નીકળી જાઉં.
ઓવા
વાત કરો તમે.
ઓહો, તમારે એમ છે ભાઈબંધ હોય પોલીસ વાળો ભાઈબંધ થઈ ગયો લે.
ઓહો, આપણા ગામના તમે બનાયા નહીં?
અમે બનાયા?
હવે નવા નવા બનાયા હમણાં તો.
ઓ પેલા રોંભાની વાત કરો, તે ચોય તાર ભાઈબંધ થઈ ગયા લે.
ઓય રે મને બોલા જબરો, હું છું એક દાડાનો પોલીસ, મારું નામ રોમભા પોલીસ.
હા હા, તે તો રોંભા પોલીસ ચમ બનાય ખબર હે?
ઓહો ચમ બનાય?
ગામમાં જોજો કોઈ દારૂ વાળા ઉભા નહીં રહેવા દે એમ તો.
હું પૂછડું,
તો
હું તો હાલ પાંચસો રૂપિયા આલીને આવ્યો, આ બાઈક પકડી તું.
પાંચસો રૂપિયા કુના લે?
હા રોમભાન,
તે રોંભા લે પાંચસો રૂપિયા તારા ચાલવાના આવે?
એટલે મેં આલા ને કે હવે તારું કોઈ બાઈક રોકશે નહીં.
અલે આ રોંભા પૈસા ઉઘરાવા માંડ્યા.
અરે પૈસા ખબર નહીં તો મને, પણ આપડે તો હવે રાજા, હવે આખા ગામમાં બાદશાહ થઈને ફરવાનું. જો આ હેડ્યા જો.
ઓ તો આ રોમલા લોચા કર્યા. ઓય અવરા અવરા યાદ લે. ઓ તારી આ રોમલા લોચા કરે, હવે રોમલા જોડે જવું પડશે મારે. લે આ રોમભાઈ જબર કરી લે, આ રોમભા ઘરે જવું પડશે પેલું તો.
એ પોપટલાલ, હા હું તમે યાર હવે મારું કેવું ગજબ કરી નાખ્યો હવે લોકોએ તો.
હા
આપણે તો
હવે હું કેવું હોય તમારે કહેજો કયો.
પેલા રોમ ભારે ને, હવે મારું કેવું, એમને આપણે પોલીસ બનાવીને લોચા કરીને મેલે આપણે
હા લોચા તો અમે કર્યા જ છે કે એ શું કરે ખબર?
આપણા આપણા પગ ઉપર જ કોઠી ચોરી આપણે.
તમે ચો હેડે?
એમના ઘેર જવું હવે બહુ પેલા શું કહેવાય મફાજી છોકરો નહીં પેલો, એ મને હોમો થશે ને, મને તો મેવા મારતો હતો, તો દારૂ ગાળા એ રહ્યો.
હા એને તો તમને મેના મારતો હતો તે.
ઓહો તે કાળા ધંધા જબરા ચાલુ કર્યા કે. હું કહું ચમ લ્યા? તો કે હપ્તા તમારે લેવાના, પણ અડધો અડધો ભાગ કરેલો. હું કહું એવું ચોય મેં કશું કહ્યું નહીં, તો હવે નોમ ખોટું આવ્યું તો હવે મારે જવું તો પડશે કે નહીં? આપણે પોલીસ બનાવીને હપ્તા ખાય. હ રોંભા.
અરે ચાનાભા હું કહું ખબર હે, પેલો લાલભાઈ છોકરો મારા જોડે બાઈક લઈને આવ્યો હતો ને, એટલે મુકો જોજે ઠોચી નહીં કે વાંધો નહીં, આપડે તો હવે કોઈ ટેન્શન નહીં.
હા હા
મુકો ચમ લે કે પોલીસ વાળો આપણો ભાઈબંધ થઈ ગયો.
ચમ? ઓહો એવો ચયો ભાઈબંધ હે?
તે હું કહું એમ જો તારો ભાઈબંધ કે પેલા રોંભા નહીં પાંચસો રૂપિયા લે, હવે મને શું ટાલી કે તાર જે કરવું એ કરજે.
હા ઓહો પાંચસો રૂપિયા આલે ને હવે કે તારા જે કરવું એ કરજે એમ. મને તો શું કે પાછો ખબર હે કે મન મેલન તન ઉજરા, આવું બધા બધા એવા મેણા મારે ને એવા વાજ્યો ને, હવે રોમભાના ઘરે જાય ને એ વર્ધી જ ઉતરાઈ દેવી હે.
હા એ ઉતારી તો દે જ પછી ને પેલો છોકરો ગાય ગાય બાઈક લઈ ગયો, અમે ઠોકર શું કરવાનું કોક ના.
બેરો પેલા સાહેબ ના ઘેર જવું નહીં પડે આપડે.
વાહ સાહેબ, અ સાહેબ, ઓહો અ સાહેબ બહાર આવો કે.
ઓ આ મોજરી જુઓ ખાલી.
અ સાહેબ
રોમભા સાહેબ
એ આમાં ફરિયાદ લખાવી હોય, આવો બહાર આવો.
એફઆઈઆર એફઆઈઆર.
એ એફઆઈઆર લખાવી હે.
આ પોપટલાલ, હા જ્યાં ભાવ ઘરમાં
હા
હા ના કર્મને ઉભો ઉભો વાત કરવી અમારે તો.
આવો કા કેમ તમાર વાળી શું થયું?
અમારે કે એફઆઈઆર લખાવાની હે.
અરે આ ચોપડો ઘરમાં મેલ્યો.
ઓ
તે વાંધો નહીં, હાથમાં લખી દેજો હાલ તો.
હા લે આવો લખી દો, સમજો હું જ લખી દઉં.
એક જગ્યા હે ને બાઈક પકડી હતું ને તે બસો રૂપિયા લઈ લીધા પોલીસ વાળાએ.
એવો જીઓ પોલીસ વાળો.
અને એવો પોલીસ વાળો આવ્યો ને તે બહુ રૂપિયા લઈ ગયો પછી અને આઠ હજાર રૂપિયા હપ્તો કર્યો અને કે મન ભાવની દારૂ વેચજે તમે તાર.
ઓ તારી, એવો ચિયો પોલીસ વાળો તમે એમ કહેજો ખાલી મને
ઓ
હા તે હું નામ કહું, લખો તમે ચોપડા.
બતાવો ખાલી.
નોમ તો લખો.
બોલો, બોલજો બોલજો તમે ખાલી વાત લખી દો હાલ જ.
હું છું એક દિવસનો પોલીસ, મારું નામ રામભા પોલીસ.
હા, આયરો ડાયલોગ બહુ મારા છે સાહેબ પણ.
ઓ તારી
હા, અને બે છોકરા કહેતા હતા પોપટલાલ તમને કીધું તું ને?
હા હા, વાહ વાહ.
ત્યાં બા કોને કીધું આવું તમને?
અરે સાહેબ આવું કોઈને કીધું નહીં, જો હપ્તા લીધા ને એમને જ કીધું અમન.
ના ના, આવું તો મને કોઈ ખબર નહીં પડતી તમે શું કહેવા માંગો.
અને અમારું નાક કાપવામાં તો તમે કોઈ બાચી રાખ્યું નહીં.
હા, એમાં હું નાક કાપ્યું જણાબા? મેં તો આમાં કોઈ કર્યું નહીં. આ બધું કીધું તમે કોને?
ઓહો અરે ને,
હા પોપટલાલ, આ હું બધું કીધું તમે?
હા,
મને તો કોઈ ખબર ના પડી હો.
આજે તમે કારો કામ કરે ને એની ફરિયાદો અત્યારે અમાર જોડે આવે.
અને આબરૂ અમારી જાય, તમારી નહીં જતી.
અરે વસ્તી એવું વાતો કરે ખબર હે કે તમે ખાલી બોનો કાઢ્યો, તમારે પૈસા કમાવા એટલે બીજા પોલીસ વાળો બનાવી દીધો તમે.
પણ મેં ચોકન પૈસા લીધા કોઈના વળી.
પોપટલાલ મારા તો કોઈ કરવું નહીં, તમે કોક કરીને મનાવો હવે.
ઓ હા, હવે મનાવો તો પડશે, વગર નહીં મેળવવા દાદા.
તો હું પોપટલાલ,
ખબર પડતી નહીં, ખબર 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 પડતી નહીં.
આ પોપટલાલ ઉભા પણ આવું તો ના હોય, પણ મેં એવું કર્યું?
ચાપા પકડો પકડો જેના પર તમે.
તો પોપટલાલ મેં એવું કર્યું? હા બા, સમજાવો કોઈ.
પોપટલાલ બીજી બે ચોરો.
એ પોપટલાલ, આ આ આ પોપટલાલ મેં કોઈ નહીં કર્યું, સાચું કહું
હા, ના ના, હવે ઉઘરાવશો કદી હપ્તા ઉઘરાવશો?
બાપા, મારા નહીં પોલીસ વાળું લ્યો
એ પોપટલાલ હવે
હા,
ઉભા.
કેટલા ખાઈ ગયા એ તો કયો.
આમાં ચોકન લીધા બસો રૂપિયા એક જણા જોડે ખાલી લીધા તા, વળી વાત કરો તે.
અને આ તો આપણે કે હપ્તો એ બંધાયો તો ને તમે કોઈક મહિના.
હા, હું તો એક દાડાનો પોલીસ વાળાનો ચોકન હપ્તા બંધાવું.
ઓહ પોપટલાલ બીજી બે વેટારો થતો હવે
હા ના હું આ પણ અલા ઓ ઓ બોધાયો બોધાયો હપ્તો બોધાયો.
ખબર પડતી નહીં. હપ્તા ઉઘરાવો, હપ્તા ઉઘરાવો.
કેટલાનો?
એ તો બસો રૂપિયા કયા હતા તે મહિનાના આઠ હજાર રૂપિયા સો હજાર રૂપિયા કીધા ખાલી.
બા, એ બધી વાત જવા દો હવે. આ વર્ધીને આયરો લાયક જ નહીં, વર્ધી જ કઢાઈ નાખો એની,
હા ભરતી રે ને કાઢી જ દેવાળો.
કાઢી જ નાખો તમે.
આમાં કોઈ તો નતા લેવાના, આમાં નહીં એવું કરું.
આવ ના આવ કરશે તો
બનાવત નહીં તમે પોલીસ વાળા, તમે વર્ધી જ કાઢી નાખો હાલ હાલ.
હા ઉભા રહો કાકા.
આવ ના આવ કરશે ને મારા ગોમની પથારી ફેરવી નાખશે ને અમારી આપણું કાઢશે અલગ.
અરે તમારા લીધે તો અમારે કેટલું વાપરવું પડ્યું લે.
કાઢો
કાઢો જલ્દી.
એટલે હાલો જલ્દી હાલો, નહીં સારું કામ કરે તો ઘરમાં ઘરમાં હંતાઈ રહ્યા હો.
ઓ નેની વહુના ગોળ તૈયાર તમારી આવો, બહાર નીકળો જલ્દી.
યારો બહાર આવે એટલે પેલા પૂંખી આમ આવો લઈએ તમારો આવે. હાલો
આવો
લુગડા બદલવા દ્યો,
લે, હાલો પૈસો ઊંધી તે બદલવાનો હોય લે.
બોહા પાર પાર કરો તે.
નેકર જલ્દી નેકર.
ત્યાં બહાર નાખો ને તો કઈ નહીં ના હોય ને તમે પેલા થઈ ગયા.
હા આવ્યો આમાં હાલ. લ્યો લ્યો તમારું લુગડા બાપા
આ ટોપી એ મેલ દે, આ ટોપી ના લાયક નહીં તમે.
લઈ જો. એ વળી મૂકો શિયાળામાં પહેરવા થા તે.
અને જે પેલા હપ્તા કરે ને લાવો પૈસા લાવો.
પણ એ તો મારે જોડે શું હા નહીં રોટલા
હું કહું છે બા, હવે મૂવી મરવા દો, એક દાડાની મજૂરી હાલ દીધી કરી લે.
હા
હું
મજૂરી નહીં હાલવાની, ચકલો દોરા નાખી દેજો પૈસા ગમે તો.
પણ મારે જોડે હા નહીં
ગમે તે લાઈન ના દેજો, પણ ચકલો ના ના દેજો.
આજુ તો લીધાય નહીં. હારું હો.
વાહ જીજે ટુ.